પેટલાદ સંસ્કૃત સપ્તાહ અંતર્ગત ગૌરવ યાત્રા યોજાઈ. નાયબ દંડક, જિલ્લા કલેક્ટર, ડીડીઓ, જિલ્લા શિક્ષણ અધિકારી, મનપા કમિશનર, જિલ્લાના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત સંસ્કૃત ભાષાના ગૌરવ, સંરક્ષણ અને પ્રચાર માટે પેટલાદના યજમાન પદે ભવ્ય ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ, ગાંધીનગર દ્વારા અમલમાં મૂકવામાં આવેલી પાંચ વિશિષ્ટ યોજનાઓનો એક ભાગ છે. સંસ્કૃત સપ્તાહની ત્રિદિવસીય ઉજવણી હેઠળ આ ગૌરવ યાત્રા એજ્યુકેશન હાઈસ્કૂલ ખાતેથી ગુજરાત રાજ્ય નાયબ દંડક રમણભાઈ સોલંકીની વિશેષ ઉપસ્થિતિમાં અને લીલી ઝંડી આપી શરૂ થઈ હતી. આ યાત્રામાં અઢાર સ્કૂલોના વિદ્યાર્થીઓ, જુદી જુદી સામાજિક સંસ્થાઓ જોડાઈ હતી. યાત્રા રણછોડજી મંદિર, ચાવડી બજાર, ગાંધી ચોક, સરદાર ચોક, ટાઉન હોલ, રણછોડજી મંદિર થઈને એજ્યુકેશન હાઈસ્કૂલ પરત ફરી હતી. સંસ્કૃત ગૌરવ યાત્રા અને સંસ્કૃત સપ્તાહના નોડલ ઓફિસર તરીકે શ્રી રાજકીય સંસ્કૃત પાઠશાળાના આચાર્ય કૃષ્ણકાંત જાનીની આગેવાની હેઠળ યાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.